સેવાસી ખાતે એફજીઆઈ અને એફજીઆઈ ખાતે ભારત બૌદ્ધિક સંપદા યાત્રા અંતર્ગત એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત બૌદ્ધિક સંપદા યાત્રા અંતર્ગત પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભારત સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ સરકાર મંત્રાલય દ્વારા ફેડરેશન ઓફ Gujarat ઇન્ડસ્ટ્રીયલ સહયોગથી એમએસએમઈ વિભાગ અને સીડીઆઈ વિભાગ, ટ્રેડમાર્ક સંબંધિત વિભાગો, જેમાં ખાસ કરીને નિલેશભાઈ શુક્લા પ્રમુખ, વિનોદભાઈ ફોરમ ઇન્ડિયા એન્ડ એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ધનેશ પટેલ, Gujarat ચેપ્ટર દરેક વિભાગના નિષ્ણાંતો મીડિયાને માહિતી આપી છે.
યાત્રા જે સેન્ટ્રલ ગવર્મેન્ટનો ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ માટેના શું ફાયદા છે, શા માટે કરવું જોઈએ અને એની સમજ અને એના લગતા તમામ લાભો અને એનાથી બિઝનેસમાં ગ્રોથ કેવી રીતે થાય છે. અને સાથોસાથ અમે MSME department central government, MSME department state government, પછી આપણું સીઈડી, પ્લસ આપણે અહીંયાથી એનએસઆઈસી જે રિજનલ હેડ છે આપણા Gujarat ના, અને ટ્રેડમાર્કને એના જે આખી ઓફિસ છે અમદાવાદની, એ તમામ લોકો અહીંયા હાજર રહ્યા છે. અને એ દરેક જણ દરેક નાના મોટા ઉદ્યોગકારોને ને બધાને કહી રહ્યા છે કે શું ફાયદો છે, શું તક છે, કઈ રીતે લઈ શકો, બિઝનેસના ગ્રોથ માટે ફોરેન જવા માટેની સ્કીમો, એની સબસિડી, એના માટેના ફાયદાઓ, દરેક એક્ઝિબિશનો માટેના ફાયદાઓ. એ સિવાય તમે ટ્રેડમાર્કની અંદર તમામ વસ્તુઓ તમને ટ્રેડમાર્ક કરો તો એની ફીઝ ને બધું સબસિડાઇઝ કરીને નહીં પણ ટોટલ પાછી આપે છે. તો આવી બધી જે સર્વિસીસ છે જે સરકારે ખાસ કરીને એમએસએમઈના ગ્રોથ માટે જે ડેવલપ કરી છે, એની સાચી સમજ અને એને સાચી રીતે અમલમાં મુકાય એના માટેનો પ્રયત્ન છે. આજે જેટલા આવ્યા છે, 222 જેટલા રજિસ્ટ્રેશન છે, એમાંથી બધા વન બાય વન આવી રહ્યા છે અને આવતીકાલે એમાંથી જેને જેને લાભ લેવાના છે એને વન ટુ વન એ લોકો સાથે ઇન્ટરેક્શન થશે અને એમના પ્રશ્નો અને એમની મેટરો માટેની વાતચીતો થશે અને એના સોલ્યુશનો આપવામાં આવશે.